નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં દિવ્યાંગ ખેલ મહાકુંભ યોજાયો. આના વિશે વિગતથી વાત કરીએ તો વિજાપુર ખાતે Samprat Education and Charitable Trust દ્વારા ગુજરાત રાજ્ય અને જિલ્લા રમત વિકાસ અધિકારી જુનાગઢના સહયોગથી દિવ્યાંગો માટે વિશેષ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાતસો અઠ્યોતેર દિવ્યાંગ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્ર પરમારે જણાવ્યું કે મુખ્ય હેતુ દિવ્યાંગ ખેલાડીઓને સ્થાનિકથી રાષ્ટ્રીય સ્તર સુધીની તકો પૂરી પાડવાનો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભાજપ કંસના વંશજ છે. આમ આદમી પાર્ટીના આરોપ વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના આઠ ઉમેદવારોના ફોર્મ રદ થવા મામલે પત્રકાર પરિષદ કરી ઈશુદાન ગઢવીએ જણાવ્યું હતું કે ભાણવડમાં ભાજપે ઉમેદવાર જ ન ઊભા થાય એવા પ્રયાસ કર્યા છે. ભાણવડ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના મંત્રી મુળુભાઈ બેરાના પુત્રના દબાણથી રિટર્નિંગ ઓફિસર દ્વારા ફોર્મ રદ કરવામાં આવ્યા છે. પુરાવાના નાશ પણ કરવામાં આવ્યા છે. ભાજપવાળા કંસના વંશજ છે, કોઈના સગા નથી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં વર્ષમાં પચાસથી વધુ રત્ન કલાકારે આપઘાત કર્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો સુરતના ડાયમંડ ઉદ્યોગમાં ભારે મંદીનો માહોલ યથાવત છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે ડાયમંડ ઉદ્યોગ વિશે કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરેલા બજેટમાં કોઈ ચિંતા કરવામાં આવી નથી. ઉલ્લેખનીય છે કે સરકારે બજેટની અંદર કોઈપણ પ્રકારે આર્થિક પેકેજ રત્ન કલાકારો માટે જાહેર કર્યું નથી. છેલ્લા એક વર્ષમાં પચાસથી વધુ રત્ન કલાકારે આપઘાત કર્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હાઈકોર્ટે ચોરને ઝાડ વાવવાની શરતે જામીન આપ્યા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ઓરિસ્સા હાઈકોર્ટે એક ચોરને એ શરતે જામીન આપ્યા કે તે વૃક્ષ વૃક્ષો વાવે અને તેમની સંભાળ રાખે. માનસ નામના વ્યક્તિ પર પચીસમી ડિસેમ્બરે બે લાખ રૂપિયાના વીજ કંપનીના થાંભલા ચોરવાનો આરોપ છે. આ કેસમાં તેમણે જામીન અરજી દાખલ કરી હતી. આ સુનાવણી કરતી વખતે હાઈકોર્ટે ઘણી શરતો મૂકી, જેમાંથી એક એ હતી કે તેણે ગામની આસપાસ બસો છોડ વાવવા પડશે અને બે વર્ષ સુધી તેમની સંભાળ પણ રાખવી પડશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં સોનાએ વધુ એક રેકોર્ડ બનાવ્યો. આના વિશે વિગતથી જાણીએ તો સોનું રોજ મોંઘું થઈ રહ્યું છે. ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પણ સોનું ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ બસો ઓગણસાઠ રૂપિયા વધીને બ્યાસી હજાર નવસો ત્રેસઠ રૂપિયા થયો છે. પાંત્રીસ દિવસમાં સોનાની કિંમતમાં છ હજાર આઠસો એક રૂપિયાનો વધારો થયો છે. ચોથી ફેબ્રુઆરીના રોજ પણ ચાંદી પણ એકસો બાસઠ રૂપિયા મોંઘું થઈને ત્રાણું હજાર ચારસો પંચોતેર રૂપિયા પ્રતિ કિલો થયું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં દિમુથ કરુણારત્નેએ નિવૃત્તિની જાહેરાત કરી. આના વિશે વિગતથી જાણીએ તો છેલ્લા દોઢ દાયકાથી શ્રીલંકન ક્રિકેટ ટીમમાં સેવા આપી રહેલા દિમુથ કરુણારત્ને નિવૃત્તિની જાહેરાત કરી છે. તે ઓસ્ટ્રેલિયા સામે ગેલ સ્ટેડિયમ ખાતે રમાનારી બીજી ટેસ્ટ મેચ પછી નિવૃત્તિ લેશે. કરુણારત્ને ઓપનિંગ બેટ્સમેન તરીકે પોતાની ઓળખ બનાવી છે અને ઓસ્ટ્રેલિયા સામેની આ આગામી મેચ પણ તેની ટેસ્ટ કારકિર્દીની સોમી ટેસ્ટ મેચ હશે. તેમણે પોતાના આંતરરાષ્ટ્રીય કરિયરમાં આઠ હજારથી વધુ રન બનાવ્યા છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચીને વળતો જવાબ આપ્યો, અમેરિકા પર પંદર ટકા ટેરિફ લાદ્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ટેરિફના મુદ્દા પર ચીને અમેરિકાને વળતો જવાબ આપ્યો છે. ચીને અમેરિકન કોલસા અને એલએનજી ઉત્પાદનો પર પંદર ટકા ટેરિફ લાદ્યો છે. આ સાથે અમેરિકન ક્રૂડ ઓઇલ અને અન્ય ઉત્પાદનો પર દસ ટકા ટેરિફ લાદવામાં આવશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો પર પચીસ ટકા અને ચીન પર દસ ટકા ટેરિફ લાદ્યો હતો. ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાને ત્રીસ દિવસનો સમય આપ્યો છે, પણ તેમને ચીનને કોઈ રાહત આપી નથી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વધુ એક ટ્રેન અકસ્માત થયો. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ફતેપુરમાં એક જોરદાર ટ્રેન દુર્ઘટના બની હતી. અહીં પંબીપુર નજીક ઉભેલી એક માલગાડીને બીજી માલગાડીએ પાછળથી ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ગાર્ડકોચ અને એન્જિન પાટા પરથી નીચે પડી ગયા હતા. આ અકસ્માતમાં લોકો પાયલટ અને બે રેલવે કર્મચારીઓ ઘાયલ થયા હતા. અકસ્માતને કારણે ટ્રેન લાઇન ખોરવાઈ ગઈ હતી, તેને પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. જોકે આ અકસ્માતનું કારણ સામે આવ્યું નથી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં અખિલેશે લોકસભામાં કહ્યું, મહાકુંભના મૃતકોનો ડેટા જાહેર થાય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો લોકસભામાં ચર્ચા દરમિયાન સાંસદ અખિલેશ યાદવે કહ્યું કે મહાકુંભ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો માટે બે મિનિટનું મૌન પાળવું જોઈએ. આ સાથે તેમણે મૃતકોની સંખ્યાના આંકડા પણ માંગ્યા હતા. મહાકુંભના ખોવાયેલા અને મળેલા કેન્દ્રને સેનાને સોંપવાની અને મૃતકોની સંખ્યા છુપાવનારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ ઉપરાંત અખિલેશે કુંભમાં લગાવેલા રાજકીય પોસ્ટરો, ડબલ એન્જિન સરકારના પ્રમોશન પર સરકાર પર નિશાન સાધ્યું હતું. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હર્ષ સંઘવી મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓને મળ્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકારે મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ સગવડ ઊભી કરી છે, જેમાં ગુજરાતથી મહાકુંભ જવા માટે વોલ્વો બસ દોડી રહી છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એસટી નિગમની આ વોલ્વો બસમાં મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓને મળ્યા હતા. ગુજરાત સરકારે રાજ્યના વિવિધ વિસ્તારોના મુસાફરો માટે આ ખાસ વ્યવસ્થા કરી છે. હર્ષ સંઘવીએ કહ્યું કે મહાકુંભ મેળા માટે અમારી સરકાર મુસાફરોની સુવિધા માટે પ્રતિબદ્ધ છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં પણ યુસીસી થશે લાગુ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ થવા અંગે મોટા અપડેટ આવ્યા છે. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં પણ યુસીસી લાગુ કરવામાં આવશે. સામે આવેલી માહિતી અનુસાર રાજ્ય સરકાર યુસીસી મુદ્દે પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટીની જાહેરાત કરી છે, જે આવનારા દિવસોમાં લોકોના સૂચનો પર કામ કરશે. ગુજરાતમાં યુસીસીની કમિટી બની છે, જેમાં આ લોકો સામેલ કરાયા છે. તેમના નામ આ મુજબ છે, જેમાં રંજના દેસાઈ જેઓ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે. આ ઉપરાંત સીએલ મીણા જેઓ પૂર્વ આઈએસ છે, તેમજ આરસી કોડેકર જેઓ સભ્ય એડવોકેટ છે, તેમજ દક્ષેશ ઠાકર જેઓ પૂર્વ વાઇસ ચાન્સેલર અને ગીતાબેન શ્રોફ જેઓ સામાજિક કાર્યકર છે. આ ઉપરાંત ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ મુદ્દે રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં આવ્યા બાદ સરકાર તેનું રિવ્યૂ કરશે અને પછી તેનું અમલીકરણ કરાશે.
ત્યાં પછીના મહત્વના સમાચારમાં શંકરાચાર્યને જાનથી મારી નાખવાની ધમકી. આના વિશે વિગતથી જાણીએ તો મહાકુંભમાં મૌની અમાવસ્યા પર થયેલી ભાગદોડ બાદ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સતત ઉત્તર પ્રદેશ સરકાર પર નિશાન સાધી રહ્યા છે. તેમનો આરોપ છે કે વહીવટીતંત્ર સત્ય છુપાવી રહી છે. જો કે યોગી સરકારની વ્યવસ્થા પર સતત પ્રશ્નો ઉઠાવ્યા બાદ તેમણે હવે ખુલાસો કર્યો છે કે તેમને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. શંકરાચાર્યએ એમ પણ કહ્યું કે તેઓ પોતાનું શ્રાદ્ધ તર્પણ કરી ચૂક્યા હોવાથી તેમને મૃત્યુનો ડર નથી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમેરિકાએ ત્રીસ દિવસનો સમય આપ્યો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાને પચીસ ટકા ટેરિફ લાદવા માટે ત્રીસ દિવસની મુલતવી આપી છે. કેનેડાના કાર્યકારી વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો સાથે ફોન પર વાતચીત બાદ ડોનાલ્ડ ટ્રમ્પે આ નિર્ણય લીધો છે. કેનેડા સરહદ સુરક્ષા વધારવા માટે સંમત થયું છે. અમેરિકા ત્રીસ દિવસ સુધી કેનેડાના વલણનું પાલન કરશે. આ પછી આગળનો નિર્ણય લેવામાં આવશે. અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફને કારણે વેપાર યુદ્ધ ફાટી નીકળવાનો ભય ઊભો થયો હતો. ત્યાં પછીના અગત્યના સમાચારમાં મહાકુંભમાં ભાગદોડ પર મોટો ખુલાસો. આના વિશે વિગતથી વાત કરીએ તો મહાકુંભમાં મૌની અમાવસ્યા પર થયેલી ભાગદોડમાં એક નવો એંગલ સામે આવ્યો છે. અકસ્માતની તપાસ કરી રહેલી એસટીએફે એઆઈ કેમેરા દ્વારા સોથી વધુ શંકાસ્પદોની ઓળખ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ લોકો અચાનક ભીડમાં ઘૂસી ગયા અને નાસભાગ મચી ગઈ. ઘણા લોકોએ ભાગદોડ પાછળ કાવતરું હોવાની શંકા વ્યક્ત કરી છે. સરકારી આંકડાઓ અનુસાર આ ભાગદોડમાં ત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે વિપક્ષ અનેક લોકોના મોતની જાણ કરી રહ્યું છે. એના પછીના મહત્વના સમાચારમાં અંબાજીમાં ડિમોલિશન બાદ પિતાનું દર્દ છલકાયું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અંબાજી શક્તિપીઠમાં એક હજાર બસો કરોડના શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત ગબ્બર માર્ગ પર આવેલા રબારીવાસના નેવ્યાસી મકાન ઓગણત્રીસમી જાન્યુઆરીની રાત્રે વહીવટીતંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. ડિમોલિશન બાદ એક પિતાનું દર્દ છલકાયું હતું. પિતાએ જણાવ્યું હતું કે બાળકો કહે છે કે પપ્પા ઘરે જવું છે, અમે એમને ક્યાં ઘરે લઈ જઈએ? ઘર માટે અમે લોન લીધી હતી, હવે તો બસ હપ્તા જ ભરવાના રહ્યા આખી જિંદગી. એના પછીના મહત્વના સમાચારમાં તીર્થક્ષેત્રમાં રોડ રસ્તાના કામ માટે મુખ્યમંત્રીએ મંજૂર કર્યા બાવન કરોડ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુપ્રસિદ્ધ જૈન તીર્થ પાલીતાણાને જોડતા આઠસો મીટર લંબાઈના માર્ગોના નવીનીકરણ તથા પુલોના નવા કામો માટે રૂપિયા એકાવન પોઈન્ટ સત્તાવન કરોડ મંજૂર કર્યા છે. મુખ્યમંત્રીએ તાજેતરમાં રાજ્યના ચુમ્માલીસ પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોની સુધારણા અને કનેક્ટિવિટી સુદૃઢ બનાવવાના વિવિધ કામો માટે કુલ રૂપિયા બે હજાર બસો ઓગણસિત્તેર કરોડ ફાળવ્યા છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં બેંકોએ ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરોમાં કર્યો વધારો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ભારત દેશની પાંચ બેંકોએ એફડી પરના વ્યાજ દરમાં વધારો કર્યો છે. પંજાબ નેશનલ બેંકે નવી એફડી સ્કીમ શરૂ કરી છે, જેના પર સાત ટકા વ્યાજ મળશે. જ્યારે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ ત્રણ કરોડથી ઓછી રકમની એફડી માટે વ્યાજદર વધાર્યા છે, જેમાં હવે સાડા ત્રણ ટકાથી સાત પોઈન્ટ ત્રીસ ટકા સુધી વ્યાજ મળશે. આ ઉપરાંત કર્ણાટક બેંકે પણ ફિક્સ ડિપોઝિટ માટે વ્યાજદરમાં વધારો કર્યો છે, જેમાં સાડા ત્રણ ટકાથી સાડા સાત ટકા સુધી વ્યાજ મળશે.
આ સિવાય શિવાલિક સ્મોલ ફાઇનાન્સ બેંકમાં ફિક્સ ડિપોઝિટ પર વ્યાજ દર હવે સાડા ત્રણ ટકાથી આઠ પોઈન્ટ એંશી ટકા વ્યાજ મળશે. તેમજ એક્સિસ બેંકમાં હવે ત્રણ ટકાથી સાત પોઈન્ટ પચીસ ટકા સુધી વ્યાજ મળશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધીએ મોદીના વખાણ કર્યા, યુપીએ એટલે કે યુનાઇટેડ પ્રોગ્રેસિવ એલાયન્સની ખામીઓ બતાવી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો લોકસભામાં બજેટ સત્રના ત્રીજા દિવસે વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન મોદીના વખાણ કર્યા હતા. રાહુલ ગાંધીએ જણાવ્યું કે વડાપ્રધાનનો મેક ઇન ઇન્ડિયા એક સારો વિચાર હતો, પણ પરિણામ તમારી સામે છે. હું વડાપ્રધાનને દોષ નથી આપી રહ્યો. એવું કહેવું યોગ્ય નથી કે તેમણે પ્રયાસ નથી કર્યો. બેરોજગારી એક એવી સમસ્યા છે જેમનો સામનો યુપીએ સરકાર અને એનડીએ સરકાર બંને સફળતાપૂર્વક કરી શકી નથી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં અમદાવાદીઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઘર દીઠ બે કાપડની થેલી આપશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખી સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો છે. પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન કરે તેના માટે જનજાગૃતિ લાવવા કોર્પોરેશન દ્વારા અમદાવાદના નાગરિકોને ઘર દીઠ બે કાપડની થેલી આપવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રતિ થેલી દીઠ રૂપિયા પાંત્રીસથી સાડત્રીસના ભાવે તેત્રીસ લાખ કાપડની થેલીઓ ખરીદવા માટે અગિયાર પોઈન્ટ એક્યાસી કરોડનો ખર્ચ થશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં એઆઈ દ્વારા બનાવેલા આ ફોટા પર પ્રતિબંધ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બ્રિટને એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા બનાવેલી જાતીય શોષણની છબીઓ પર પ્રતિબંધ મૂક્યો છે. બ્રિટન આ પ્રકારનો નિર્ણય લેનાર પ્રથમ દેશ બન્યો છે. યુકેમાં હવે બાળકોના જાતીય શોષણ માટે એઆઈ સાધનો બનાવવા, રાખવા અને શેર કરવા ગેરકાયદેસર છે. આ નિયમનું ઉલ્લંઘન કરવા પર પાંચ વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં વીજ પુરવઠામાં ચાર વર્ષમાં અઠ્યાવીસ ટકાનો વધારો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચાર વર્ષમાં વીજ પુરવઠામાં અઠ્યાવીસ ટકા જેટલો વધારો થયો છે. ગુજરાત રાજ્યમાં વીજ પુરવઠો નાણાકીય વર્ષ બે હજાર વીસમાં એક લાખ તેર હજાર નવસો ઓગણચાલીસ મિલિયન યુનિટથી અઠ્યાવીસ ટકા વધીને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં એક લાખ પિસ્તાલીસ હજાર સાતસો ચાલીસ મિલિયન યુનિટ થયો છે. આ ઉપરાંત નાણાકીય વર્ષ બે હજાર પચીસના પ્રથમ નવ મહિનામાં રાજ્યનો વીજ પુરવઠો એક લાખ તેર હજાર છસો સત્તાણું મિલિયન યુનિટને સ્પર્શી ગયો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો શાકભાજીના ભાવ ગગડતા કચ્છના ખેડૂતોની હાલત કફોડી બની છે. પરિણામે ખેડૂતોને શાકભાજીના ભાવ નહીં મળતા ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. તેમજ ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર બન્યા છે. એક બાજુ ખેડૂતોને મોટો ખર્ચ થઈ રહ્યો છે અને વળતર રૂપે કંઈ હાથ લાગતું નથી અને ખર્ચ માથે પડે છે. દર્શક મિત્રો, ખેડૂતોની આવી હાલત વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં દ્વારકા ડિમોલિશન પર રોક માંગતી તમામ અરજી હાઈકોર્ટે ફગાવી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બેટ દ્વારકા ડિમોલિશન મામલે કોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વકફ બોર્ડ દ્વારા ડિમોલિશન પર રોક માંગતી તમામ અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. બેટ દ્વારકા વિસ્તારમાં ગૌચરની જમીન પર બાંધકામ કરવામાં આવેલ મસ્જિદો, મદ્રસા અને દરગાહો ધરાશાયી કરવાની પ્રક્રિયા પર રોક મૂકવાની માંગ સાથે વકફ બોર્ડ દ્વારા અરજી કરવામાં આવી હતી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં યુસીસીના એલાન બાદ હર્ષ સંઘવીનું મોટું નિવેદન. આના વિશે વિગતથી વાત કરીએ તો અશાંતધારા અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરી છે કે યુસીસીથી અશાંતધારાના કાયદાને કોઈ અસર નહીં થાય. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે અશાંતધારા અને યુસીસીના કાયદાને કોઈ સંબંધ નથી. અશાંતધારાના ધર્મના આધારે નથી, જે તે સમયે સર્જાયેલી સ્થિતિને ધ્યાને રખાય છે. ધર્મના આધારે વિભાજિત નથી કરાયું, ઘટનાઓના આધારે કાયદો લાગુ કરાયો છે. ગુજરાત બીજું રાજ્ય છે જ્યાં યુસીસીનો અમલ કરવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આ કંપની એક શેર પર પચાસ રૂપિયાનું ડિવિડન્ડ આપશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક્સચેન્જ ફાઇલિંગમાં શ્રી સિમેન્ટ લિમિટેડે જણાવ્યું હતું કે કંપનીના બોર્ડે શેરધારકો માટે ડિવિડન્ડ જાહેર કર્યું છે. કંપનીના જણાવ્યા અનુસાર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે દસ રૂપિયાના ફેસ વેલ્યુવાળા દરેક શેર પર પચાસ રૂપિયાનું ડિવિડન્ડ આપવામાં આવશે. કંપની દ્વારા આપવામાં આવનાર આ વર્ષગાળાના ડિવિડન્ડ માટેનો રેકોર્ડ તારીખ પાંચમી ફેબ્રુઆરી બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ભારત હવે નારિયેળ ઉત્પાદનમાં વિશ્વમાં પહેલા નંબરે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો લોકસભામાં બજેટ સત્રના ચોથા દિવસે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે ભારત હવે નારિયેળ ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાને પહોંચી ગયું છે. આ સિદ્ધિ નારિયેળના ખેડૂતો અને પ્રધાનમંત્રીની ખેડૂતો પ્રત્યેની કલ્યાણકારી નીતિઓનું પરિણામ છે. આ ઉપરાંત કૃષિ મંત્રીએ મહારાષ્ટ્ર કૃષિ વિભાગના ભ્રષ્ટાચારના આરોપોની તપાસના આદેશ આપવાની વાત કરી હતી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં સરકારના નિર્ણયથી ગુજરાતમાં મુસ્લિમોનો વિરોધ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકારે યુસીસી અંગે મોટો નિર્ણય કર્યો છે, જેમાં દરેક નાગરિકને કોઈપણ ભેદભાવ વિના સમાનતાના ધોરણે રાખવામાં આવશે. જો કે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા મુદ્દે મુસ્લિમ આગેવાનો વિરોધ દર્શાવી રહ્યા છે. યુસીસીની કમિટીમાં મુસ્લિમ સભ્ય ના હોવા મુદ્દે સવાલો ઉઠાવ્યા છે. સરકારે બનાવેલી કમિટીમાં મુસ્લિમ સમુદાયને પ્રતિનિધિત્વ આપવા માંગ કરી છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં પેટ્રોલના ભાવ ઘટશે. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો લોકસભામાં બોલતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. એવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે કે ઇથેનોલ મિશ્રણથી પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે તેમના ભાષણથી તેમને આત્મવિશ્વાસ મળ્યો છે. અમારી સરકારનું લક્ષ્ય વિકસિત ભારત પ્રાપ્ત કરવાનું છે. મધ્યમ વર્ગની આકાંક્ષાઓ પૂર્ણ કરવાની જરૂર છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં વધુ એક પેપર લીકની ઘટના. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજ્યમાં વધુ એક પેપર લીકની ઘટના સામે આવી છે. ગુજરાત યુનિવર્સિટીનું બીકોમ સેમેસ્ટર વનનું ઇંગ્લિશ મીડિયમનું પેપર લીક થયું હતું. આ પેપર વોટ્સએપ પર ફરતું થયું હતું. ગાંધીનગર સેક્ટર પંદરની ગવર્મેન્ટ કોલેજના વિદ્યાર્થી દ્વારા પૈસા લઈ આ પેપર આપવામાં આવ્યું હતું. પેપરના બદલામાં વિદ્યાર્થીઓ પાસેથી એક ગ્રુપમાંથી એક વિદ્યાર્થી દીઠ ત્રણસો રૂપિયા અને સો વિદ્યાર્થીના ત્રીસ હજાર રૂપિયા લેવાની વાત થઈ હતી. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લીધા, જેના સંપૂર્ણ પુરાવા અને કોલ રેકોર્ડિંગ એનએસયુઆઈએ બહાર પાડ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હજુ લોકો પાસે છે બે હજારની કરોડો નોટો. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે ત્રીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેરાત કરી કે ચલણમાંથી બે હજાર રૂપિયાની નોટ હટાવવામાં આવી ચૂકી છે, જેના કારણે બે હજાર રૂપિયાના અઠ્ઠાણું પોઈન્ટ પંદર ટકા not banking સિસ્ટમમાં પરત આવી ચૂક્યું છે અને હવે ફક્ત છ હજાર પાંચસો સત્યોતેર કરોડ રૂપિયાની એવી નોટો લોકોની પાસે હાજર છે. આરબીઆઈએ ઓગણીસમી મે બે હજાર ત્રેવીસના રોજ બે હજારની નોટ ચલણમાંથી પરત લેવાની જાહેરાત કરી હતી. ત્યાં પછીના મહત્વના સમાચારમાં નવા ટેક્સ સ્લેબ બાદ હવે પીએફ પર થઈ શકે છે બમણો ફાયદો. આના વિશે વિગતથી જાણીએ તો બજેટમાં બાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા સુધીની આવક પર કરમુક્તિની જાહેરાત સાથે ભારત સરકાર હવે પીએફ ડિપોઝિટ પર વ્યાજદરોમાં વધારો કરવાની પણ જાહેરાત કરી શકે છે. અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ યોજાનારી ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીની બેઠકમાં આ શક્ય થઈ શકે છે. આ બેઠકની અધ્યક્ષતા કેન્દ્રીય શ્રમ મંત્રી કરશે. આ બેઠકમાં નોકરીદાતા સંગઠનો અને ટ્રેડ યુનિયનનો પ્રતિનિધિઓ પણ હાજર રહેશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બાર પાસ માટે રેલવેમાં નોકરી કરવાની તક. આના વિશે વિગતથી વાત કરીએ તો બાર પાસ ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે, કારણ કે રેલવે ભરતી બોર્ડ એટલે કે આરઆરબીએ મિનિસ્ટ્રીયલ અને આઇસોલેટેડ કેટેગરીની જગ્યાઓ પર ભરતી માટે અરજી કરવાની તારીખ લંબાવી છે. અગાઉ ઉમેદવારો છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી રેલવે ભરતી માટે ફોર્મ ભરી શકતા હતા, પરંતુ હવે તેની તારીખ સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. રેલવેમાં સરકારી નોકરી માટેની વિગતવાર સૂચના અને ફોર્મ રેલવે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર જોઈ શકાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાત હાઈકોર્ટમાં ભરતી બહાર પડી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટમાં સિવિલ જજની ભરતી બહાર પાડવામાં આવી છે. આ જગ્યાઓ પર નોકરી કરવા માંગતા ઉમેદવારો ગુજરાત હાઈકોર્ટની સત્તા વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. આ માટે અરજી પ્રક્રિયા પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ પણ થઈ ચૂકી છે, જે પહેલી માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. આ પરીક્ષા ત્રીસમી માર્ચે યોજાશે, જ્યારે મુખ્ય પરીક્ષા પંદરમી જૂને લેવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ખેલ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાય તે પહેલા જ ખેલ થઈ રહ્યો છે. કચ્છમાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો ધરાવતા ભચાઉ પાલિકામાં ચૂંટણી પહેલા ભાજપને બહુમતી મળી ચૂકી છે, તો બીજી તરફ જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ ફોર્મ ચકાસણીમાં ઘણી ઉમેદવારી રદ થઈ છે. તેથી ભાજપના દસ ઉમેદવારો બિનહરીફ બન્યા છે. આને લઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઉમેદવાર બચાવો અભિયાન ચલાવી રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીએ કહી મોટી વાત. આના વિશે વધુ વિગતથી વાત જાણીએ તો વડાપ્રધાન મોદીએ લોકસભામાં જણાવ્યું કે બે હજાર ચૌદ પહેલા આપણા દેશમાં મેડિકલ કોલેજોની સંખ્યા ત્રણસો સત્યાસી હતી, જે આજે સાતસો એંસી મેડિકલ કોલેજો છે. હવે મેડિકલ કોલેજોની સંખ્યા વધવાની સાથે બેઠકો પણ વધી છે. આજે જે લોકો જાતિવાદમાં છે તેમને તે સમયે ઓબીસી યાદ નહોતા. અમે ઓબીસી કમિશનને બંધારણીય દરજ્જો આપ્યો. પછાત વર્ગ આયોગ આજે એક બંધારણીય વ્યવસ્થા બની ગયું છે.